નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી અને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું કે જે પણ ભાઈઓ અને બહેનો અત્યારે PTC એટલે કે D.El.Edના પ્રથમ વર્ષની અંદર અભ્યાસ કરે છે એમના માટે ખાસ અગત્યનો વીડિયો છે, કારણ કે આ વર્ષે જે સરકારે શિક્ષકોની ભરતી કેલેન્ડર જાહેર કરી અને એની અંદર સૌથી વધુ ટેટ વનની લગભગ સાઠ હજાર પ્લસ જેટલી જગ્યાઓ આવવાની છે. એમના માટે ઘણા બધા ભાઈઓ અને બહેનો પીટીસીની અંદર એડમિશન લીધું છે. તો ઘણા બધા ભાઈઓ અને બહેનોનો ખાસ એક પ્રશ્ન હતો કે પીટીસીની અંદર અભ્યાસક્રમની અંદર શું શું આવે છે, કેટલા વિષય આવે છે, કેવી રીતે તૈયારી કરવી, એવા ઘણા બધા પ્રશ્ન હતા. તો એને લઈને ખાસ એક અગત્યનો વીડિયો છે. આ વિડીયોની અંદર તમને ખાસ જણાવીશું કે પીટીસીની અંદર કયા કયા વિષય આવે છે અને એમને વિષય નહીં પરંતુ આપણે કોર્સ તરીકે એને ઓળખવામાં આવે છે. કોર્સ એક અ, કોર્સ એક બ, કોર્સ બે, આ રીતના વિગતવાર હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે મારી પાસે બુકો છે એ છે PTC D.El.Ed પ્રથમ વર્ષની અંદર. તો એની અંદર સૌથી પ્રથમ કોર્સ એક અ છે અને જેનું નામ છે બાળકોનો સર્વાંગી વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ. આ રીતનો બુક આવે છે જે તમે અહીંયા જોઈ શકશો. અહીંયા તમને સ્ક્રીન પર હું બતાવી દઈશ. તો આ રીતનો કોર્સ એક અ આવે છે. એના પછી બીજી બુક છે કોર્સ એક બ, અધ્યતા અને મૂલ્યાંકન નામની બુક છે. આ તમે જોઈ શકો છો. આ સંપૂર્ણ જે બુકોની પીડીએફ છે એ આપણે આપણે PTC પ્રથમ યરનું ટેલિગ્રામ છે એની અંદર પણ હું મૂકવાનો પ્રયાસ કરીશ. એના પછી બીજા નંબરની અંદર કોર્સ બે અ, કેળવણી સમાજ અભ્યાસક્રમ અને અધ્યતા નામનું પુસ્તક આવે છે જે તમે જોઈ શકો છો. આ બધા જ બુકોની અંદર ચારથી પાંચ એકમ એટલે કે ચેપ્ટર આવતા હોય છે. એના પછી બીજું છે કોર્સ બે બ, જેનું નામ છે ભારતીય શિક્ષણ દર્શન અને પ્રવર્તમાન ભારતીય સમાજ વિશેની બુક છે જે તમે અહીંયા જોઈ શકો છો. એના પછી ત્રીજા નંબરનો જે કોર્સ છે એનું નામ છે કોર્સ ત્રણ, જે સિંગલ બુક આવે છે. અમુકની અંદર અ અને બ આવતું હોય છે, જેનું નામ છે અભ્યાસક્રમ અને વર્ગ વિહાર. એના પછી કોર્સ ચાર અ છે જે તમે અહીંયા જોઈ શકો છો. કોર્સ ચાર અ, જે એમનું નામ છે ગુજરાતીમાં પ્રાવણિજ્ય સજ્જતા નામનું પુસ્તક છે. એના પછી કોર્સ નંબર ચાર બ છે જે અંગ્રેજીમાં પ્રાણિજ્ય અને સજ્જતા નામનું બુક આવે છે, જે ખૂબ જ પાતળી પાતળી બુકો રહેતી હોય છે અને તમે સરળતાથી તૈયારી કરી શકશો. એના પછી કોર્સ પાંચ અ, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગુજરાતી ધોરણ એકથી પાંચ. અત્યારે જે મિત્રો સિલેબસની અંદર નવું પદ્ધતિશાસ્ત્ર પણ એડ થયું છે, તો એની જે પીટીસીની અંદર ઓલરેડી બુક પણ આવે છે. એના પછી કોર્સ પાંચ બ છે, જેમનું નામ છે પર્યાવરણ શિક્ષણ. ધોરણ એકથી પાંચનું પર્યાવરણ આની અંદર આવતું હોય છે. એના પછી ખાસ કોર્સ નંબર છ, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગણિત ધોરણ એકથી પાંચ, તો એ પણ નવા સિલેબસની અંદર પદ્ધતિશાસ્ત્ર એડ થયું છે, એને લગતું PTC ની અંદર પુસ્તક આવે છે. એના પછી કોર્સ નંબર સાત છે, જેનું નામ છે માહિતી અને પ્રત્યાયન તકનીકી દ્વારા અધ્યયનનું સમૃદ્ધિકરણ એક, આ રીતનું પુસ્તક આવે છે જે તમે અહીંયા જોઈ શકશો. એના પછી કોર્સ નંબર આઠ છે, જેનું નામ છે બાળકોનું શારીરિક સાંવેગિક સ્વાસ્થ્ય, શાળા સ્વાસ્થ્ય અને શિક્ષણ નામની બુક છે, જે જોઈ શકો છો તમે આ રીતની આઠમા નંબરની. અને છેલ્લો જે બુક છે એ છે કોર્સ નવ, સર્જનાત્મક નાટકો, લલિત કથાઓ, હસ્તકલાઓ અને મૂલ્યાંકન. તો આ રીતની ટોટલ જે બુકો છે એ આ રીતની વાત કરવામાં આવે તો નવ કોર્સ આવે છે. તો જે પણ મિત્રો ખાસ પ્રથમ વર્ષની અભ્યાસ કરતા હોય PTC ની અંદર D.El.Ed માં, એમના માટેનું ગ્રુપ આપણે ટેલિગ્રામમાં બનાવ્યું છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે એડ થઈ શકશો. એની અંદર આપણે મૂકવાનો પ્રયાસ કરીશું, જૂના પેપર પણ મૂક્યા છે, તો બધી જ માહિતી તમને એની અંદર મળી જશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપ કોમેન્ટની અંદર પૂછી શકો છો. ફરી મળીશું નવી વીડિયો સાથે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.